વડોદરામાં જમનાબાઈ હોસ્પિટલમાં શંકાસ્પદ કોલેરાના કેસ નોંધાયા છે. તો એક કોલેરાનો કેસ અને આ સાથે 4 શંકાસ્પદ કોલેરાના દર્દી મળી આવ્યા હતા. ત્યારે વડોદરા મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ કુંભકર્ણ નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. મહાનગરપાલિકાના રિપોર્ટમાં કોલેરાના દર્દી 0 બતાવવામાં આવી રહ્યા છે, પરંતુ જિલ્લાના અનેક વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસોમાં વધારો થતો જોવા મળી રહ્યો છે.
વડોદરા શહેરમાં કોલેરાનો પ્રકોપ. વડોદરા શહેરમાં કોલેરાના 9થી વધુ કેસ, પરંતુ વડોદરા મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર અને દિશાહીન સત્તાધીશો કુંભકર્ણની નિંદ્રામાં. વડોદરા શહેર મહાનગરપાલિકામાં સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર હોવા છતાં પણ નાગરિકોની આરોગ્યની સુરક્ષા બાબતે કુંભકર્ણની નિંદ્રામાં છે. સ્થાયી સમિતિના અધ્યક્ષ અધિકારી, હોદ્દેદાર કે કોર્પોરેટર વગરની સંકલન સમિતિની મિટિંગમાં વ્યસ્ત હોય છે. અને જ્યારે આજે વડોદરા મહાનગરપાલિકાના વિપક્ષી નેતા અમીર રાવતે 9થી વધુ કોલેરાના કેસો હોવાના પુરાવા આપ્યા છે, છતાં મેયર અને સ્થાયી સમિતિના અધ્યક્ષ કોઈ ઠોસ કાર્યવાહી કરવા માટે સક્ષમ નથી કે તેમની મનસા નથી. સ્થાયી સમિતિના અધ્યક્ષે ભૂતકાળમાં કોરોના કાળમાં ખૂબ સુંદર કામગીરી કરીને એના લીધે ભારતીય જનતા પાર્ટીએ તેમને સ્થાયી સમિતિના અધ્યક્ષ બનાવ્યા, પરંતુ સ્થાયી સમિતિના અધ્યક્ષ બનતા જ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને છાવરવામાં વ્યસ્ત એવા સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી કોલેરા બાબતે કંઈક બોલવા તૈયાર નથી. અને જ્યારે વિપક્ષી નેતાએ આટલો મોટા પુરાવા સાથે માહિતી આપી છે, છતાં પણ ડોક્ટર સ્થાયી સમિતિના જે અધ્યક્ષ છે તેમને હજુ અધિકારીઓની મિટિંગ પણ નથી બોલાવી કે કામગીરીની કોઈ સૂચના પણ નથી આપી. મેયર પિંકી સોની એ વોર્ડ વાઇઝ પાણી સેમ્પલિંગના આદેશ આપ્યા છે, પરંતુ મેયરનો આદેશ માનશે કેટલા અધિકારી? કારણ કે આરોગ્ય અમલદાર ડોક્ટર દેવેશ પટેલ તો મેયરને ઉઠા બનાવી રહ્યા છે કે કોલેરાના એક એક કેસ જ નથી અને મેયર એમની વાતમાં મૂક સાક્ષી આપી રહ્યા છે. એટલે મેયર અને સ્થાયી સમિતિના અધ્યક્ષ નાગરિકોની સુરક્ષા બાબતે કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું જણાય છે.
તો જ રીતે અમારા સંવાદદાતાએ જણાવ્યું કે વહીવટી તંત્ર અત્યારે કુંભકર્ણ નિંદ્રામાં જોવા મળી રહ્યું છે, કારણ કે એક કોલેરાનો કેસ આવ્યો છે અને આ સાથે 4 શંકાસ્પદ કોલેરાના દર્દી મળી આવ્યા છે.